નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા પંચાલ ને હવે જોઈએ આજના સમાચાર. સમસ્ત રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશન બેલુર મઠના ઉપાધ્યક્ષ શ્રીમદ સ્વામી સુહિતાનંદજી મહારાજે સાણંદ તાલુકાના લેખંબા ગામમાં રામકૃષ્ણ મઠ અમદાવાદ તરફથી નિર્માણાધીન સંકુલની મુલાકાત લીધી હતી અને બહોળા ભક્તજનો અને શુભેચ્છકોની હાજરીમાં તેમના આશીર્વચન દરમિયાન જણાવ્યું કે જ્યારે અહીં ત્રણ વર્ષ પહેલાં આવવાનું થયું હતું ત્યારે અહીં કશું જ ન હતું અને હવે પ્રાર્થના ભવન, સાધુ નિવાસ, વ્યવસ્થાપક ખંડનું બાંધકામ હવે આખરી તબક્કામાં છે, ત્યારે વિશેષમાં આજે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે છાત્રાલય ભવનનું બાંધકામ કરવા માટે શિલાન્યાસ વિધિ પણ થઈ. છેલ્લા ત્રણ વર્ષથી દર એક વર્ષે મારે અહીં આવવાનું થાય છે અને વધુને વધુ લોકો મઠને સહકાર આપવા આગળ આવે છે. આ બધું કેવી રીતે થાય છે? આ બધું ભગવાન કરે છે. આ ભગવાનનો ખેલ છે. ગુજરાતમાં શ્રી રામકૃષ્ણ આશ્રમ રાજકોટ તથા શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ વડોદરાની મુલાકાત બાદ એક મુલાકાત તેઓ શ્રીએ લેખંબામાં રામકૃષ્ણ મઠ અમદાવાદ તરફથી બની રહેલ સંકુલની લીધી હતી અને ઉપસ્થિત લોકો આ ચિંતનસભર વાત એમણે કહી હતી. આ પ્રસંગે શ્રી રામકૃષ્ણ આશ્રમ રાજકોટના અધ્યક્ષ શ્રીમંત સ્વામી નિખિલેશ્વરાનંદજી, શ્રી રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ વડોદરાના સચિવ શ્રીમતી સ્વામી ઇષ્ટ્યમ ઇષ્ટમ્યાનંદજી અને અન્ય સંન્યાસીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે રામકૃષ્ણ મઠ અમદાવાદના અધ્યક્ષ શ્રીમદ સ્વામી પ્રભુ સેવાનંદજીએ મઠના કાર્યોમાં ગ્રામજનો અને અન્ય તમામ લોકોને વધુને વધુ સહકાર આપવાનો ભાવ વર્ણવ્યો હતો. આ પ્રસંગે અગ્રણી નાગરિકો તરફથી સ્વામીજીનું ભાવભર્યું સ્વાગત થયું હતું અને ભવ્ય મઠના નિર્માણ તરફની પ્રગતિ માટે પ્રસન્નતા અનુભવ સૌ લોકોએ કર્યો હતો. Head office, India T V live.